ટીસીઆર કંપનીએ અવિરત ચાલતી તેની યાત્રાને પચીસ વર્ષ પૂર્ણ કરતાં તેની ઉજવણી કરી હતી ટીસીઆર કંપનીની સ્થાપના ઓગણીસો નવ્વાણું માં કરવામાં આવી હતી સ્વર્ગસ્થ શ્રી વી કે બાફના અને પરેશ હરિભક્તિ એમડી ટીસીઆર કંપની દ્વારા કંપનીની સ્થાપના કરવામાં આવી હતી ત્યારે પચ્ચીસ વર્ષ પૂર્ણ થતાં તેની ઉજવણી સ્નેહીજનો તેમના વિક્રેતાઓ અને કર્મચારીગણ સાથે કરવામાં આવી હતી ટીસીઆર એડવાન્સ એન્જિનિયરિંગ કંપનીનો જન્મ એન્જિનિયરિંગ સેવાઓના વિશાળ જ્ઞાન ધરાવતા વરિષ્ઠ નેતા શ્રી વી કે બાફના અને શ્રી પરેશ હરિભક્તિ વચ્ચેના સહિયારા વિઝનમાંથી થયો હતો જે મેદાતો શાસ્ત્ર અને ઔદ્યોગિક મુશ્કેલી નિવારણમાં ઊંડી નિપુણતાએ તેમના સહયોગ માટે પાયો નાંખ્યો હતો જે ઉચ્ચ પ્રદાન તમામ કરી શકે છે ટીસીઆર કંપનીની સ્થાપના ભારતીય ઉદ્યોગોની સ્તરીય ઉકેલો સલામતી ટકાઉપણું અને વિશ્વસનીયતાને પ્રોત્સાહન આપવા માટે કરવામાં આવી હતી ત્યારે ટીસીઆર એડવાન્સ એન્જિનિયરિંગ કંપની ધાતુશાસ્ત્ર સંશોધન અને નિષ્ફળતા વિશ્લેષણમાં અગ્રેસર છે મલ્ટીપલ સ્કેનિંગ ઇલેક્ટ્રોનિક માઇક્રોસ્કોપ સહિત કંપનીની અત્યંત અદ્યતન સુવિધાઓ અદ્યતન ટેકનિકો ધરાવે છે જે સામગ્રીની નિષ્ફળતાના વિગતવાર વિશ્લેષણને સક્ષમ કરે છે ટીસીઆર એડવાન્સ એન્જિનિયરિંગ કંપની વીસથી વધુ અનુભવી ધાતુશાસ્ત્રી એન્જિનિયરોની ટીમ ધરાવે છે ટીસીઆર કંપની યુનિવર્સિટીઝ સાથે ટાઇપ કરી સંશોધન આધારિત ઉકેલોમાં પ્રયત્નશીલ રહે છે માસ્ટર અને પીએચડી વિદ્યાર્થીઓને વાસ્તવિક વિશ્વના ઔદ્યોગિક પડકારો માટે શૈક્ષણિક સંશોધનો લાગુ કરવાની તકો પ્રદાન કરે છે ભવિષ્યના એન્જિનિયરોને માર્ગદર્શન આપીને ભારતના ઔદ્યોગિક નવીનતાને સમસ્યાનું નિરાકરણ લાવવા માટે પ્રયત્નશીલ રહે છે ટીસીઆર કંપની હવે માત્ર એક ભારતીય બ્રાન્ડ નથી તે એક વૈશ્વિક બ્રાન્ડ તરીકે પ્રસ્થાપિત થઈ છે જે વિશ્વભરના ઉદ્યોગો માટે અદ્યતન ઉકેલો લાવે છે વૈશ્વિક વિસ્તરણની વ્યૂહરચના ભારતીય પ્રતિભા અને નવીનતાને વિશ્વ સમક્ષ લાવવા પર ધ્યાન કેન્દ્રિત કરે છે હવે એમાં એવું છે કે ઇવોલ્વ બાય ટીસીઆર ટ્રેનિંગ એન્ડ ડેવલપમેન્ટ ઇન્સ્ટિટ્યૂટ એ એક ટીસીઆર એડવાન્સ એન્જિનિયરિંગ પ્રાઇવેટ લિમિટેડનો એક ડિવિઝન છે એક ડિપાર્ટમેન્ટ છે અને ઇવોલ્વ બાય ટીસીઆર ટ્રેનિંગ એન્ડ ડેવલપમેન્ટ સેન્ટરથી અમારો હેતુ એ છે કે અત્યારે જે લોકોને ઇન્ડસ્ટ્રીઝમાં જે બધા બહુ બધા પ્રોબ્લેમ આવી રહ્યા છે એ બધા પ્રોબ્લેમનું નિરાકરણ કરવું હોય કારણ કે અમારા જે એમડી સાહેબ છે એમને એવી ઈચ્છા છે કે ભાઈ ફેલિયર ઇન્વેસ્ટિગેશન્સ તો આપણે બહુ કર્યા પણ હવે આપણે એ ફેલિયરને કેમ અટકાવવા તો એ અટકાવવા માટે આપણે એ ઇન્ડસ્ટ્રી એન્જિનિયર્સને કેમ આપણે એજ્યુકેટ કરવા કેમ એ લોકોને ઇન્ફોર્મેશન પહોંચાડવી કે કઈ રીતે એ લોકોને શીખાડવું કે ભાઈ પ્રેડિક્ટિવ એપ્રોચ થી આપણે ઇન્ડસ્ટ્રીના બ્રેકડાઉન કે એના ફેલિયર્સ કેવી રીતે અટકાવી શકીએ તો એ રીતે અમે ઇન્ડસ્ટ્રીને અત્યારે બહુત સહાયરૂપ થઈ સકીએ એમ છે. ਕੁਝ સાલ પહેલા हमें, हमें बताया गया था कंट चरिस्ट पॉलिटिशियनों ने कि ये बुलेट ट्रेन जो चल रही है अहमदाबाद टू मुंबई इसका फायदा खाली अहमदाबादियों को होगा जो मुंबई जाएंगे मुंबई वालों को नहीं होगा आज टी सी आर एडवांस ने यह साबित कर दिया है कि बम्बई वालों को बहुत फायदा है बम्बई बड़ोड़ा आया है बम्बई अहमदाबाद जा रहा है और अहमदाबाद और गुजरात एक ट्रू हब है फॉर बिजनेस वो हब जो बिजनेस को इंडिया की पहचान दुनिया में पहचान दे रहा है और टी सी आर एडवांस जो मेटलर्जी में यह एक पहचान दे रहा है एक बात साबित है कि दुनिया में कहीं पे भी स्टील जो जाता है वो हिंदुस्तानियों से जाता है और वो स्टील की जांच और परख टीसीआर सी एडवांस्ड करता है और टीसीआर एक नाम है जो एक सिनोनिमस नाम है जो सी टीसीआर टी सी एडवांस्ड एक धातु विज्ञान की कंपनी है जेमा अमे मेटल टेस्टिंग और मटेरियल इन्वेस्टिगेशन काम करिए અત્યારે આપણે જાણીએ છીએ કે ભારત દેશ એક વિકસિત દેશ તરફ ખૂબ ઝડપથી આગળ વધી રહ્યો છે તો એના માટે આપણે જે બી કમ્પોનન્ટ છે એની લાઈફ વધારવાની કે આ કમ્પોનન્ટ આપણા કેમ તૂટી જાય છે એ પ્રમાણેનું દરેકનું અંદર ઊંડાણમાં જઈ અને એના પૃથક્કરણ કરી અને આપણે દરેકે દરેક વસ્તુની રીઝન આઈડેન્ટિફાઈ કરી આપીએ છીએ અને આ એક સાયન્સ છે આ સાયન્સને મેટલર્જી અને કરોશનનું સાયન્સ કહેવામાં આવે છે અને એનો ઉપયોગ કરી અને આપણે આપણે ઇન્ડસ્ટ્રીને મદદ કરીએ છીએ અને મેટલ ટેસ્ટિંગનું કામ કરીએ છીએ ટીસીઆર એડવાન્સ્ડ એ કંપની છે જે ટીસીઆર ઇન્જિનિયરિંગ અને વડોદરામાં પરેશ હરિભક્તિ આમાં વી કે સાહેબ જોડે ભેગા થઈને આ કંપનીનું આયોજન કરવામાં આવ્યું છે અને આ કંપની ખૂબ જ એડવાન્સ કામ કરી રહી છે જેવી રીતે કે આપણા એરક્રાફ્ટ ફેલિયર હોય ઇન્ડસ્ટ્રીના રિએક્ટર ફેલિયર હોય કે આપણા જુદા જુદા ઓટોમોબાઈલના કમ્પોનન્ટના ફેલિયર હોય પેટ્રોકેમિકલ અને રિફાઇનરી ઇન્ડસ્ટ્રીના કોમ્પોનન્ટના ફેલિયર હોય જેનાથી જે ધડાકા થાય છે એના રીઝન્સ અમે શોધી શકીએ છીએ અને એનું મૂળ રેકમેન્ડેશન આપીએ જેથી કંપનીમાં આ વસ્તુ ફરી બને નહીં શું હા આ આ પચીસમું વર્ષનું સેલિબ્રેશન છે અમારું અમારી કંપનીને પચીસ વર્ષની સ્થાપના થઈ છે અને એ પચીસ વર્ષની સ્થાપનાની ઉજવણી રૂપે અમે અમારો સ્ટાફ અને એમનો પરિવાર અને અમારા વેલ વિશર્સને ભેગા કર્યા છે અને આ ઇવનિંગ અમે બધા જોડે સેલિબ્રેટ કરી રહ્યા છીએ ધાતુ એટલે મેટલ્સ મેટલ એક ઇનવિઝિબલ ઇકોનોમી છે આપણે એવું કહીએ કે ભાઈ કોઈ બી કંપનીની અંદર પ્રોડક્શન જે થાય છે એ પ્રોડક્શન ક્યાં મેટલના ઇક્વિપમેન્ટથી થાય છે ક્યારે તમારી પ્રોડક્ટ પણ મેટલ હોય છે એટલે ડાયરેક્ટ અને ઇનડાયરેક્ટલી મેટલનું ઇકોનોમીમાં બહુ મોટો રોલ છે પણ આપણે એને પ્રોડક્ટ તરીકે વેચીએ છીએ એટલે મેટલ ડાયરેક્ટ આવતી નથી પણ અમારું જે કામ છે એમાં અમે ક્વોલિટી એટલે ગુણવત્તા સુધારીને આપીએ છીએ કમ્પોનન્ટની અમે ગુણવત્તા નેશનલ અને ઇન્ટરનેશનલ સ્ટાન્ડર્ડ પ્રમાણે ચેક કરીને આપીએ છીએ અત્યારે ધારો કે બોઈંગ વિમાન ઇન્ડિયામાં આવવાનું છે તો એ લોકોને અહીં આગાડી એમના કમ્પોનન્ટ્સ બનશે બધા તો એ કમ્પોનન્ટની ગુણવત્તા ચેક કરવા માટેની એક રિલાયબલ જગ્યા જોઈએ છે અમે એનએબીએલ એક્રિડેટેડ લેબોરેટરી છે અને અમે નાઝડેકમાં પણ અપ્રુવલ માટે મૂક્યું છે અમારી અમારી લેબોરેટરીને અને અમને એવી ખાતરી છે કે અમારા યોગદાન રૂપે કંપનીના ગુણવત્તા અને કમ્પોનન્ટની લાઈફ વધારી અને ઇન્ડિયન બ્રાન્ડ બ્રાન્ડને ઘણી સારી બનાવી શકાય અને એમાં ટીસીઆરનો ઘણો મોટો ફાળો રહેશે